માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અખાત્રીજના દાનની શુભ પરંપરા નાના દાનથી પણ મળે છે 10 ગણું પુણ્ય અને થાય છે સોનેરી ભવિષ્યનું નિર્માણ. રાશિ પ્રમાણે દાનથી દરેક સમસ્યાથી મળશે મુક્તિ. વેદો પુરાણોમાં અખાત્રીજના દાનનું મહત્વ બતાવ્યું છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને બતાવી હતી દાનના મહત્વની કથા. જે કંઈ સુખ સુવિધાઓ, અભાવ, વેદનાઓ વગેરે આપણને આ જન્મમાં મળે છે તેનો સંબંધ આપણા અગાઉના કર્મોમાં રહેલો છે. વિશ્વ એ કાર્યોનો હિસાબ અને કાયદાઓનો સમૂહ છે. વર્તમાનમાં કરવામાં આવેલ દાન ભવિષ્યમાં અનંત શુભ ફળ આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર Akshay trutiya જેવા પવિત્ર તહેવારનો ઉદ્દેશ્ય આ દુનિયાની સાથે સાથે આગામી દુનિયાને પણ સુધારવાનો છે. Akshay trutiya કથાનું મહત્વ નીચે મુજબ છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને જણાવી હતી અખાત્રીજની કથા. જ્યારે યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને અક્ષય તૃતીયાના મહત્વ વિશે પૂછ્યું તો તેમણે કહ્યું કે Akshay trutiya પવિત્ર તિથિએ કરેલા પુણ્ય કર્મોનું શાશ્વત ફળ મળે છે. અક્ષય તૃતીયાની કથાનો સાર તેનું મહત્વ જણાવે છે. પ્રાચીન કાળમાં એક ગરીબ પરંતુ સત્યનિષ્ઠ અને શ્રદ્ધાળુ વ્યક્તિ હતા. તેમણે અક્ષય તૃતીયાના મહત્વ વિશે સાંભળ્યું હતું કે આ તિથિ પર દાન કરવાથી વિશેષ ફળ મળે છે. તેથી Akshay trutiya પર તૃતીયાના દિવસે તેને દાન કરવાનું વિચાર્યું. દાન માટે ભગવાનના ચરણોમાં સોનું, ચાંદી, કપડાં, ઘડા, પંખો, જવ, સંતુ, ચોખા, ઘઉં, ગોળ, ઘી વગેરે વસ્તુઓનું દાન કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. જેવી પત્નીને ખબર પડી કે તેનો પતિ દાન માટે સોનું વગેરે ભેગો કરી રહ્યો છે તો તેની પત્નીએ પતિને રોકવા પ્રયાસ કર્યો. પત્નીએ કહ્યું, જો તે બધું દાન કરી દે તો પરિવારનું ભરણ પોષણ કેવી રીતે થશે? તે પુરુષ તેની પત્નીની વાતની જરાય પરેશાન ન થયો અને અક્ષય તૃતીયાના આગમન પર પોતાનો સંકલ્પ પૂરો કરવા તેણે નિર્ધારિત વિધિ પ્રમાણે દાન કર્યું. અક્ષય તૃતીયાના શુભ મુહૂર્તમાં કરેલા દાનને કારણે તે વ્યક્તિ આગલા જન્મમાં એક નગરનો રાજા બની ગયો અને પાછલા જન્મમાં અક્ષય તૃતીયાના દિવસે દાનમાં આપેલી સંપત્તિ વ્યાજ સહિત સુખ, આરામ અને ઐશ્વર્યના રૂપમાં પ્રાપ્ત થઈ. Akshay trutiya પર અક્ષય વરદાન માંગો. Akshay trutiya ભગવાન પરશુરામની જન્મજયંતિ પણ છે. આ દિવસે સતયુગનો પ્રારંભ થયો હોવાથી તેને યુગાદિ તિથિ પણ કહેવામાં આવે છે. આ દિવસે મહિલાઓ શાંતિ અને સુખ અને તેમના પરિવારની સુખાકારી માટે 10 દિશાઓની પૂજા કરે છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાનના ચરણોમાં પોતાના ખરાબ ગુણોનો કાયમ માટે અર્પણ કરવાની અને સારા ગુણોના વરદાન માંગવાની પરંપરા છે. હવે તમે સમજી જ ગયા હશો કે અક્ષય તૃતીયા પર દાન અને દાનનું વિશેષ મહત્વ છે. અક્ષય તૃતીયા પર દાન કરવાથી સુખી ભવિષ્ય બને છે. પરિવારની સમૃદ્ધિ માટે આ તહેવાર પર પ્રાચીન રિવાજો અનુસાર એક તરફ સૌભાગ્યવતી સ્ત્રીઓનું સોનું, ધાતુ વગેરે ખરીદીને દેવી લક્ષ્મીના સ્વરૂપમાં ઘરમાં સંગ્રહિત કરે છે, તો બીજી તરફ દાન અને સારા કાર્યો તેઓ તેને આવનારી પેઢીઓ માટે સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. અક્ષય તૃતીયાના દિવસે પરંપરા મુજબ પાણીથી ભરેલું પાત્ર, છત્ર અને પંખાનું દાન કરવાનું મહત્વ છે. આ દિવસે ખાસ કરીને જવ અને ચોખાનું દાન કરવામાં આવે છે. અક્ષય તૃતીયાનો સંબંધ ચંદ્ર સાથે હોવાથી આ દિવસે સૌથી પહેલાં પિતૃકર્મ કરવાનું છે. કહેવાય છે કે આ દિવસે પિતૃઓને તેમના પૂર્વજોના કર્મોનું 1000 ગણું ફળ મળે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ અથવા સ્નાન કરતી વખતે પવિત્ર જળ અક્ષત પાણીમાં ઉમેરવા જોઈએ. દાન શા માટે એટલું મહત્વ શું છે? ભૂતકાળમાં ઉપાર્જિત કષ્ટોનું નિવારણ દાન દ્વારા થાય છે. જો કોઈ સામાન્ય વ્યક્તિ પોતાની કુંડલી જાણ્યા પછી આ તહેવારના શુભ અવસર પર તેની રાશિ પ્રમાણે દાન કરે છે તો તેનું મહત્વ અનેક ગણું થઈ જાય છે અને ગ્રહોને લગતી પીડાઓ દૂર થાય છે. પરંતુ રાશિ પ્રમાણે દાન સામાન્ય રીતે કોઈપણ સમયે કરી શકાય છે, પરંતુ તહેવારના દિવસોમાં દાન કરવાની તહેવારની ઉર્જા દાનને એક વિશિષ્ટ મહત્વ આપે છે. પુરાણોમાં દાનનું મહત્વ. સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં મહાદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. આમાં ગાય, સોનું, ચાંદી, રત્ન, જ્ઞાન, તલ, કન્યા, હાથી, ઘોડો, પલંગ, કપડાં, જમીન, અન્ન, દૂધ, ક્ષત્ર અને જરૂરી વસ્તુઓની સાથે ઘરનું દાન કરવું જોઈએ. આ સિવાય અગ્નિપુરાણ કહે છે કે સોનું, ઘોડો, તલ, હાથી, રથ, જમીન, ઘર, કન્યા અને કપિલા ગાયનું દાન કરવું જોઈએ. ગરુડ પુરાણ કહે છે, દાન ન કરવાથી વ્યક્તિ ગરીબ બની જાય છે અને ગરીબ થયા પછી તે પાપ કરે છે. શ્રીમદ ભાગવત પુરાણ કહે છે કે વ્યક્તિએ જીવન માટે જરૂરી મિલકતો, વસ્તુઓ અને પૈસા રાખવા જોઈએ, અન્યને દાન આપવું જોઈએ. મહાભારતમાં કહેવાયું છે કે મળેલ ધનને ભોગવવા કે ભેગું કરવા કરતાં દાન કરવું વધુ સારું છે. વેદ અને ઉપનિષદમાં દાનનું મહત્વ. વેદોમાં પણ દાનનો ઉલ્લેખ છે. તેમાં કહેવાયું છે કે ધર્મની પ્રગતિ માટે આપેલું દાન શ્રેષ્ઠ છે. આ સિવાય પ્રસિદ્ધિ કે સ્વાર્થ માટે કરવામાં આવેલું દાન મધ્યમ હોય છે. શુક્લ યજુર્વેદના બૃહદારણ્યક ઉપનિષદ અનુસાર બ્રહ્માએ મનુષ્યોને પોતાના ઉપદેશમાં દ અક્ષર કહ્યો તો ત્યારે માનવીનો તેનો અર્થ સમજાયો, દાન કરો અથવા આના પર બ્રહ્માજીએ કહ્યું કે તમે બરાબર સમજી ગયા છો. આ સિવાય તૈત્તિરીય ઉપનિષદ કહેવાયું છે કે આદર, શરમ કે ડરથી પણ કરવામાં આવેલું દાન પણ ફળ મળે છે. જન્મો જન્મ સુધી દાનનું ફળ પ્રાપ્ત થાય છે. ધાર્મિક શાસ્ત્રોના અનુસાર કેટલાક દાનનું ફળ આ જન્મમાં મળે છે અને કેટલાક દાનનું ફળ આગામી જન્મમાં મળે છે, જેના કારણે જીવનમાં અચાનક મોટા ફેરફારો આવે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે પાણીનું દાન કરવાથી સંતોષ મળે છે. અન્નનું દાન કરીને શાશ્વત સુખ પ્રાપ્ત મેળવી શકાય છે. તલનું દાન કરીને સંતાન સુખ મેળવી શકાય છે. ભૂમિનું દાન કરીને મનોવાંછિત વસ્તુઓ મેળવી શકાય છે. સોનાનું દાન કરવાથી લાંબુ આયુષ્ય મળે છે. ઘરનું દાન કરવાથી સારી ઇમારત મળે છે અને ચાંદીનું દાન કરવાથી સુંદર દેખાવ મળે છે. આ સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યક્તિની સ્થિતિને ધ્યાનમાં રાખીને દાન આપવું જોઈએ. તમારી રાશિ પ્રમાણે આ વસ્તુઓનું દાન કરી શકો છો. મેષ રાશિ અલઈ. આ રાશિના લોકોએ અક્ષય તૃતીયાના દિવસે જવ અથવા જવની વસ્તુઓ, સંતુ અને ઘઉંનું દાન કરવું જરૂરી છે અને તેવું જોઈએ. વૃષભ રાશિ બ બનેવું. અક્ષય તૃતીયાના દિવસે વૃષભ રાશિના જાતકોએ ઉનાળુ ફળ, પાણી અને દૂધની ભરેલા 3 વાસણનું દાન કરવું જોઈએ. મિથુન રાશિ ક છ ગ રાશિ. આ રાશિના લોકોએ અક્ષય તૃતીયાના દિવસે મંદિરમાં કાકડી, સંતુ અને લીલા ચણાનું દાન કરવું જોઈએ. કર્ક રાશિ ડ અને હ. અક્ષય તૃતીયાના દિવસે કર્ક રાશિના જાતકોએ કોઈ સંતને પાણી, દૂધ અને સાકરથી ભરેલું માટલું દાન કરવું જોઈએ. સિંહ રાશિ મ અને ટ. આ રાશિના લોકોએ અક્ષય તૃતીયાના દિવસે મંદિરમાં જઈને સંતુ, જવ અને ઘઉંમાંથી કોઈ પણ એક વસ્તુનું દાન કરવું જોઈએ. કન્યા રાશિ પ ઠ અને હણ. કન્યા રાશિવાળા લોકોએ અક્ષય તૃતીયાના દિવસે કાકડી અને તરબૂચનું દાન કરવું જોઈએ. તુલા રાશિ. આ રાશિના જાતકોએ આ શુભ દિવસે મજૂર કે પસાર થતા લોકોને પાણી આપવું જોઈએ. સાથે જ કોઈ ગરીબ વ્યક્તિને પગરખા અને ચંપલનું દાન પણ કરવું જોઈએ. તેનાથી ગ્રહ દોષનો ઓછો થાય છે. વૃશ્ચિક રાશિ ન અને ય. આ રાશિના જાતકોએ પાણીથી ભરેલું પાત્ર, છત્રી કે પંખો કોઈ ગરીબ વ્યક્તિને દાનમાં આપવું જોઈએ. તેનાથી તમે તમારી પરેશાનીઓમાંથી રાહત અનુભવશો. ધન રાશિ ભ ફ ભ ધ. ધનુ રાશિના લોકોએ આ દિવસે ચણાના લોટ, ચણાની દાળ, મોસમી ફળ, અથવા સંતુમાંથી બનેલી કોઈપણ વસ્તુનું દાન કરવું જોઈએ. મકર રાશિ ખ જ. મકર રાશિના લોકોએ આજે ગરીબોને પાણી, દૂધ અને મીઠાઈઓથી ભરેલું વાસણ દાન કરવું જોઈએ. કુંભ રાશિ ગ અને શ. કુંભ રાશિના જાતકોએ અક્ષય તૃતીયાના દિવસે પાણી, મોસમી ફળો અને ઘઉંથી ભરેલું વાસણ કોઈ ગરીબને દાન આપવું જોઈએ. મીન રાશિ દ ચ જ છ. આ રાશિના લોકોએ બ્રાહ્મણને હળદરની 4 ગઠ્ઠી દાન કરવી જોઈએ. ચણાના લોટ અને સંતુમાંથી બનેલી વસ્તુઓનું મંદિરમાં દાન કરવું જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.